એટલે અમારો અહીંયા છે ને બધા તને જો ઓલા પણ છે. ઓ ને લાગી ગયા તારમાં તારમાં. અને ફેમિલી હું કેમેરો લોસવામાં રહો ને તો આ શાક ગળાઈ ગયો, બોલો આમ છું. અને ભાઈ જોઈએ તો તમે ગાંઠિયા, અહીં સેવડો. આનો ફેમિલી હવે નાસ્તો કરી લઈએ ને ઊભા થઈ ગયા ભાઈ. જોવો તમે એકવાર નજારો હે, વાવ, વેરી ડેન્જર. હાલે ફેમિલી હવે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી વાવાઝોડું ભાઈ જો ભયંકર આવ્યું છે. આ તારપત્રા પારપત્રા બધું જો હલાવે છે ને માતા ભાઈ જો ખુદ ગયા, બોલો ગોદડા ઓઢીને ઓઢીને. ભાઈ કેમ તો લોટ તો બહુ છે ભાઈ, ભયંકર લોટ છે. જોઈએ શકો તમે વરસાદના કોક કોક સાટા આવે છે, એના રીતે હું બહાર જઈ શકું. તો હાલો હવે આપણે પછી મળીએ પાછા. ફેમિલી ઓલા પણ જો બકરા જાય છે, જોઈએ શકો તમે કેડા કેડા જાય છે. અને અમારે જો વરસાદ આવવા માંડ્યો છે એટલે આમ જો આ બાજુ છોડીને અમે છે ને આ બાજુ બાંધી દીધું છે, તો આપણું ધોળું જોઈએ શકો તમે. અને મતાભાઈ જો બેઠા છે, બહુ વરસાદ આવે ને મતા?
ડબલ બાંધ્યું તો તમે આપણે.
હા એમ ડબલ બાંધ્યું ને તો અહીંયા વાસટ આવે તો પાટિયું પલ્લી ગયેલું છે. અને હવે વરસાદ ક્યાંય રહેતો નથી, નકરે આમ બહાર આપણે આટા મારવા જાય ફેમિલી એવું બધું છે. બોલો પાણી વહી ગયા એટલે પૂગી જશે. આવું બધું થયું યાર. અમારે તો કહલિયું કાઢવા અને મેઢા કાઢવા જવાનું હતું જડે તો એમ, પણ કાંઈ નહીં થયું. આમાં આમ થાકી જવાય, બોલો શું કરવું હવે ફેમિલી. તો છે ને પછી હવે આમ ઘરે ઓલા કાંઠે જઈને આમાં પછી હું તમને બતાડું શું છે આમ શાક શાકમાં મતલબમાં મચ્છીમાં. બેના રહેજો વિડીયોની અંદર. ફેમિલી આવું કાંઈક વાતાવરણ થઈ જશે ને ઓલા પણ એક ભાઈ ને તાણી જોવે છે યાર, આપણે એના પડખે જઈ અને કેટલું શાક આવે ને હું તમને બતાડું. આ પગ છે પણ હે ને હું એને નહીં બતાડીએ કે યાર, કારણ કે ના પાડે કે હા પાડે હે વિડીયોમાં યુટ્યુબમાં આવવાથી. તો ફેમિલી એને ના પાડી છે ભાઈ, એ ભાઈને મેં પૂછી લીધું. હું હવે જોઈએ આપણે હવે પડખે જઈએ યાર. તો ફેમિલી આવું કંઈક ઝીણું ઝીણું શાક આવે છે, આને કાટી કહેવાય. નાખી દો નાખી દો ભાઈ થેલીમાં. પછી આપણે છે ને એકારે જોઈ લેવું શું શાક આવે એમ. તણી છે ને ભાઈ કોણી પડે છે મતલબમાં, એટલે છે ને ઝીણું ઝીણું શાક આવે. જો આવું કંઈક લેંગરા થઈ જાય પણ શાકમાં સાવ ઝીણું ઝીણું, બોલો શું કરવું હવે આમ થાય. બાકી વરસાદના સાટા બોલો આવે ફેમિલી. અને શાક છે ને તમને છેલ્લે છેલ્લે બતાડી દેવામાં આવશે કેટલું શાક આવે ને એ બધું. આવી રીતે જો કંઈક કાઢવાનું હોય. વીસ નવે નવું છે તો હાવ થોડુંક શાક આવે, કાંઈ આવતું નથી શાકમાં એવું છે ભાઈ.
આવતું નહીં.
તરણી પાછી લાંબી છે એટલી, ઓલા પણ હે ને ના પૂગે ને ના આવડી કંઈક લાંબી છે ભાઈ, બહુ કઈ લાંબી નથી. જો ફેમિલી ફોંડિયું આવ્યું છે, ફોંડિયું હવે તરણી જો ફેમિલી કાદામાં હલવાઈ ગઈ. જો આવી ગયું, હા મને એમ કે પડી ગયું બોલો, પણ આવી ગયું છે હોંડિયું. જો કંઈક આવું હોય છે.
અને પાણીના લોટ પણ આવે. બોલો, અમે ભાઈ એટલે કાંઈ ગુંડા છીએ. હોંડિયું પણ આપણે ઠેલીમાં નાખી દે. પછી ઠેલીમાં કેટલું શાક આવ્યું ને તમને છેલ્લે છેલ્લે બતાડી ભાઈ. અને ફેમિલી વરસાદ આવે એટલે છે ને ધ્યાન રાખવું પડે યાર, ફીકરમાં પાણી નોકરી જાય, નકર પૂરું ફોનનું. બોલો, તરણી તો કંઈક આવી રીતે જોવે. અને ફેમિલી અહીં છે ને થોડા થોડા કાદા છે એટલે કાદામાં સોટી જાય, વાંધો એ આવે, બીજો કઈ વાંધો ન આવે યાર. જો એક ડોહી આવી, બોલો, આને તો ગાડી ફેંકી દેવાની આવે, ફેંકી દીધી પણ આ ભાઈ સોટી ગઈ. ફેમિલી કાદી છે ને નાની નાની એટલે ત્રણે સોટી ગઈ. બોલો, આમ થતી હોય. હવે એટલે બે ત્રણ ત્રણ સાત ત્રણ આવા હે જોવાની બાકી છે ખાલી. અહીંયા ત્રણ નીકળ્યું. ઓહો, એક દેશી કસલી આવી, કે કાંઈ હોંડિયું છે. બોલો જરૂર અહીં. અને તો ફેમિલી હોંડિયું કહેવાય. આપણે પાછા મૂકી દઈએ હોંડિયાને, કારણ કે જાહે નહીં, ત્રણી વન ત્રણી છે એટલે કસલી તો કંઈક આવી હોય. હોંડિયું હતું બોલો આમાં અહીં જરૂર. હાલો રેડી ગયું નથી. ઝીણા કાવળી ત્રણી છે એટલે હોંડી આવે. મોટા કાવળી હોય ત્રણી હોય ને તો હોંડી આવે મોટા. ઓહો હો, ડઘો આવ્યો. બોલો ફેમિલી, મેઢું આવ્યું છે ભાઈ ફાઇનલી. જોઈ શકો તમે, આવો કંઈક મેઢા આવે યાર. બહુ ભાઈ લીંગા કઠણ આવે આના. મેઢા ભાગ્યા છે. બોલો, આમ થાય. મેઢું આવી ગયું, મજા આવી ગઈ મને પણ જોવાની. જો મેઢું કંઈક આવું હોય છે. અને ભાઈ જો ખાવામાં છે ને અંદર લાલ આપણે ફોડીને ધોળી અથવા લાલ ઈંડા નીકળે, બાકી ખાલી કોઈ મેઢું હોય નહીં. લીંગા ખાવામાં બહુ કઠણ આવે, ટાટિયા પણ બહુ કઠણ આવે, હરખા ખાવું પડે તીવા થાય. અને ફોલવા ભાઈ બહુ ફોલવામાં હે કે મતલબમાં આપણે દેશી ભાષામાં કહેવાય ને તો ભી પડે મતલબમાં. ફેમિલી મેઢું છે ને નાખી દીધું છે ભાઈ ઠેલીમાં. અને હવે આપણે આગળ જોઈએ. એક તો હોંડિયું એવું છે ભાઈ, ઝીંગો કહેવાય મતલબમાં ને અમારી ભાષામાં ભાવ ઝીંગો બીજો આવે ને હોંડિયો બીજો આવો ફેમિલી. હાલો ભાઈ, હવે ઘડીક પડી રહેવા દઈએ એમ કે છે આ ભાઈ. તને પેલાનો શાક આવેલો હતો ને એ કોથળીમાં નાખેલ છે. જો ભાઈ આવું કંઈક આવ્યું છે ઝીણું ઝીણું, જોઈએ શકો તમે. આને જો હોંડિયા કહેવાય, આને કહેવાય કાગડો, ઝીરો કાગડો કહેવાય ને એ કહેવાય. પછી બે છે માછલીના પૂરા, એક તો કહેલી ભાગી છે. એટલું કંઈક શાક છે ભાઈ, જોઈએ શકો તમે. પછી આવડો મેઢો બહાર કાઢી યાર.
આવા મેઢા તમારે પસા હો જો તો જોવા હોય ને એક અહીંયા ફેમિલી, તો આપણી ચેનલમાં વીડિયો છે ભાઈ, ગોમનાથ મેઢા કાઢવા ગયા ઈ તો હે કે એક હારે હે કે જોઈ આવજો ફેમિલી. અને કંઈ એટલું કંઈક શાક આવ્યું, હાલો જોઈએ કો તમે ફેમિલી. વરસાદ આવે એટલે હે ને હું ભાઈ છો પાછા ઓલા ભાઈ તો ઓલા આપણે તાણી હવે હે કે ઉપાડ લે આગળ આવો જો હે નહીં. બાકી એટલું કંઈક શાક આવ્યું ભાઈ, એટલે હે એક પાણાનું શાક આવી ગયું છે. આપણે તણી મૂકી નહોતી, આપણે લોકો મૂકશું કાલમાં આવે. હાલમાં હવામાન સારું નથી યાર, બાકી તમે સમજી શકો ને વરસાદ તો ભાઈ ફૂલ ફૂલ આવે છે, એટલે કે ફોન પલી જાય એટલો નહીં આવતો. હા મોજ કરો ફેમિલી. હાલો હવે આપણે મસ્ત ચડી જઈએ. તો ફેમિલી શાક બાક જો અત્યારે બને છે ભાઈ, મસ્ત મજાનું પાપલેટનું શાક બને છે. રોજ રોજ તો ભાઈ પાપલેટનું શાક બનાવ બનાવી પણ બતાવી તો બતાવાય નહીં, કારણ કે રોજ ને રોજ એમ મતલબ એકનો એક બધું શું જોવું ને હાલ પડી ગઈ છે ભાઈ. મતલબ મતલબમાં આખો દીધો ભાઈ કંઈક આવું બધું કરેલું હતું. હવાનું ઇન્ટરવ્યૂ તો ભાઈ નો આપ્યો નો આપી શકો, કારણ કે હે ને આમ તેવા મજા નહોતી મને એવું બધું હતું. બાકી શાક સડે છે પાપલેટનું ભાઈ મસ્ત મજાનું. અમે આગળ ખાઈને પા સુઈ જવાના છીએ, બોલો એવું બધું છે ફેમિલી. અને ભૂખે ભાઈ બહુ લાગી અને અત્યારે હે ને પા હે કે સાડા સાત થઈ ગયા છે, એટલે અંધારું ગોર મારે એવું ભાઈ થઈ ગયું. અને એકલા કમી શું થાય ને તો બીક એવી લાગે, અને બે ત્રણ જણા હોય ને તો બીક ન લાગે. બાકી હવે અમને બીક ન લાગે, કારણ કે હું બધા ભાઈ બે સી. અને આ હવે તો આપણે આ વીડિયો પૂરો કરી દેવાનો છે. જો તમને વીડિયો કેવો લાગ્યો મતલબમાં જો પસંદ આવ્યો પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આની પછીના વીડિયો બધા મસ્તી મસ્તીના આવશે ભાઈ, એક number super danger heavy best ભાઈ એવા વીડિયો આવશે. તો ત્યાં હું ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય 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 ને બાય બાય.